માંડવી મહાત્મા ગાંધી કુમાર છાત્રાલય દ્વારા આજે પરમ પૂજ્ય શ્રી ગોકુલદાસ ખીમજીભાઈ બાંભડાઈ દાદાજીની 144મી જન્મ જયંતિ ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવી હતી. આ પ્રસંગે માંડવી લોહાણા બોર્ડિંગ પાસે આવેલ દાદાજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને તેમને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. ઉપસ્થિત સૌએ દાદાજીએ સમાજ માટે કરેલા ઉત્કૃષ્ટ કાર્યો અને તેમના યોગદાનને યાદ કરીને તેમને ભાવાંજલિ અર્પી હતી. આ પુણ્ય પ્રસંગે માંડવી મહાત્મા ગાંધી કુમાર છાત્રાલયના ગૃહપતિ અને વિદ્યાર્થીઓ, સામાજિક અગ્રણીઓ, રાજકીય હોદ્દેદારો તેમજ બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ દિનેશ કાનજી મુછડિયા, એડવોકેટ અને મહામંત્રી, માંડવી શહેર મહેશ્વરી મેઘવાળ સમાજ ટ્રસ્ટ. એક મહાત્મા ગાંધી કુમાર છાત્રાલય દ્વારા 144મી ગોકુલદાસ બાંભડાઈની જન્મજયંતિનું ઉજવણી દર સાલ મુજબ રાબેતા મુજબ આ વખતે પણ રાબેતા મુજબ આયોજન કરવામાં આવેલ. આ જન્મજયંતિ ઉજવણી નિમિત્તે સમાજના આગેવાનો, તાલુકાના આગેવાનો, શિક્ષણ પ્રેમીઓ, ભૂતપૂર્વ છાત્રો અને ખાસ કરીને પૂર્વ ધારાસભ્યશ્રી અને પૂર્વ છાત્રશ્રી વાલજીભાઈ દનીચાશ્રી પણ આ જન્મજયંતિ ઉજવણી કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ. ગોકુલદાસબા બાંભડાઈ એટલે કે શિક્ષણ પ્રેમી, વનસ્પતિ શાસ્ત્રી, માંડવી તેમજ કચ્છના લોકસેવક અને કચ્છ તેમજ બૃહદ કચ્છના ભૌગોલિક પરિસ્થિતિના જાણકાર હતા. ગોકુલદાસબા બાંભડાઈ જેઓએ માંડવી શહેરના ગોકુલવાસ વિસ્તારની સ્થાપના કરેલી અને ગોકુલવાસ વિસ્તારમાં મહાત્મા ગાંધી કુમાર છાત્રાલયની 1926માં પણ સ્થાપના કરેલી. તો આ શૈક્ષણિક સંકુલ થકી અનુસૂચિત સમાજનું શિક્ષણનું પ્રમાણ ઊંચું ઊંચું આવેલ, જે દરેક આ છાત્રાલયમાં અભ્યાસ કરેલા વિદ્યાર્થીઓએ 3 ક્લાસથી કરીને 1 ક્લાસ સુધીની, ઓફિસર સુધીની સિદ્ધિ હાંસિલ કરેલી. ઉપરાંત આ મહામાનવના નામ થકી ગોકુલદાસ ખીમજી બાંભડાઈ નામની પ્રાથમિક શાળા પણ મહેશ્વરી સમાજની આવેલી છે, એ પણ અત્યારે કાર્યરત છે. તો આ ગોકુલદાસભાઈ ખીમજી દાદાજીએ શિક્ષણનું સ્તર લાવવા માટે અથાગ પ્રયત્નો કરેલા. તો આજની જન્મજયંતિ નિમિત્તે આપણે એમને સૌ યાદ કરીએ છીએ. ધન્યવાદ, આભાર, ભારત માતા કી જય.